બોટાદ ખાતે ત્રણસો કરોડથી વધુના એમઓયુ થયા મંત્રી રીવાબા જાડેજા ઉપસ્થિત રહ્યા ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્યમાં વ્યાપાર અને ઉદ્યોગોનો વિકાસ થાય તે માટે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સિમિટના ભાગરૂપે બોટાદ જિલ્લામાં જિલ્લા કક્ષાના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત બોટાદમાં આવેલ ગડડા રોડ પરની મહાદેવ હોટલ ખાતે વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી રીવાબા જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ કોન્ફરન્સનો મુખ્ય ઉદ્દેશ બોટાદ જિલ્લામાં આવેલા ઉદ્યોગોમાં રોકાણો વધારવા અને બોટાદ જિલ્લાની અંદર રોજગારીનું પ્રમાણ વધારવાનો ઉદ્દેશ હતો જેમાં કરોડથી વધુના એમઓયુ થયા છે જે કાર્યક્રમમાં મંત્રી રીવાબા જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં પ્રભારી મંત્રી રીવાબા જાડેજા બોટાદ જિલ્લા પ્રમુખ મયુરભાઈ પટેલ તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ વેપારીઓને ઉદ્યોગકરો હાજર રહ્યા હતા વિપુલ લુહાર ન્યૂઝ ફોર્ટીન બોટાદ શાહ યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ નું જે વિઝન જે તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે એમને વાયબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર ત્રણ માં જ્યારે એનો પ્રારંભ કરાયો ત્યારે એ ગ્લોબલ ઇવેન્ટ ની સક્સેસ ગાથાની સાથે સાથે ઉદ્યોગ સાહસિકતા ફક્ત મેટ્રો સિટીઝ પૂરતા સીમિત ના રહીએ પરંતુ સ્થાનિક લેવલના જે ઉદ્યોગ સાહસિકો છે એમને પણ એક ગ્લોબલ લેવલ નું મંચ પ્રદાન કરવામાં આવે એ હેતુસર જ્યારે મહેસાણા ખાતે આ રીજનલ કોન્ફરન્સનો પ્રારંભ થયો ત્યારે એના જ સવિશેષ ભાગરૂપે આજે બોટાદ જિલ્લામાં રિજનલ વાઇબ્રન્ટ સમિટ કોન્ફરન્સ છે એનું આયોજન કરવામાં આવ્યું આ આયોજનમાં બોટાદ જિલ્લામાંથી ખૂબ સરસ સંખ્યામાં ઉદ્યોગ સાહસિકો છે એમને પોતે પાર્ટિસિપેટ કર્યું જેટલા એમઓયુઝ અને ત્રણસો કરોડ થી વધારે રકમના એમઓયુઝ છે એ જે છે એ સાઇન કરવામાં આવ્યા છે આ મેઇન રિજનલ કોન્ફરન્સનો મુખ્ય હેતુ કહી શકાય તો જે એમએસએમઈ ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગકારો માતૃશક્તિ અને યંગ

આભાર આપું છું અને અભિનંદન માનું છું કે ખૂબ સરસ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને આવનારા સમયમાં આદરણીય પ્રધાનમંત્રી જ્યારે દસ જાન્યુઆરીએ આપણા રાજકોટ ખાતે આવી અને આ રિજનલ કોન્ફરન્સ છે એ એમાં પધારવાના હોય ત્યારે મારી ખાસ આપ સૌ ઉદ્યોગકારોને એક અપીલ પણ છે કે આ મેક્સિમમ સંખ્યામાં આપણું જે કૌશલ્ય હોય બોટાદનું જે એસન્સ છે એ આપણે ગ્લોબલ લેવલ સુધી લઈ જાય અને લોકલ વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલ નો જે આપણો કોન્સેપ્ટ છે આત્મનિર્ભર ભારત ની આપણે વાત કરીએ છીએ અને વિકસિત ભારત જ્યારે વિકસિત ગુજરાત વિકસિત ભારતની ની પરિકલ્પના હોય એને સાકાર કરવામાં આપણું કૌશલ્ય છે એ બતાવીએ એ જ અભ્યાસ આપ સૌનો કરું છું ખાસ કરીને મહિલાઓની ભાગીદારી વધે એવી આપણે અપીલ કરી છે સમગ્ર રાજ્ય અને દેશના જે મહિલાઓ છે એને કેવા પ્રકારની અપીલ કરશો જી બિલકુલ જ્યારે જી ની સમિટ આપણા ગુજરાતમાં યોજવામાં આવેલી ત્યારે આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખૂબ સરસ મેસેજ એક ગ્લોબલ કક્ષાએ આપેલો પહેલા એવું કહેવામાં આવતું કે આ દેશનો માતૃશક્તિની સવિશેષ પાર્ટિસિપેશન આપણું ગુજરાત પ્રદેશ અને એમાં ખાસ કરીને હસ્તકલાની વાત હોય ઘર ઘરા ઉદ્યોગોની વાત હોય કુટીર ઉદ્યોગની આપણે વાત કરતા હોય એમાં માતૃશક્તિનું પાર્ટિસિપેશન છે એ સવિશેષ પ્રમાણમાં જોવા મળતું હોય તો એમને પણ એક પ્લેટફોર્મ મળે એટલે સ્વદેશી મેળાના આયોજનના માધ્યમથી પણ ક્યાંક માતૃશક્તિને સશક્ત બનાવવાનું કામ ગુજરાત સરકાર ખૂબ સરસ રીતે કરી રહી છે